ખેડા જિલ્લાના Nadiad માં ભારે વરસાદે તંત્રની પોલ ખોલી કાઢી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં મસમોટો ભૂવો પડ્યો છે. રસ્તા પર 20 ફૂટ પહોળો અને 10 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે અને ભૂવો પડતા તાત્કાલિક રોડ બંધ કરવામાં આવ્યો, જેના કારણે વાહન ચાલકોને મોટી મુશ્કેલી થઈ. શહેરના સાંઈબાબા મંદિરથી નીલકંઠ મહાદેવ મંદિરના જોડતા રોડ પર આ મસમોટો ભૂવો પડ્યો છે અને આ મસમોટો ભૂવો પડ્યાની જાણકારી મળ્યા બાદ નગરપાલિકાના એન્જિનિયર સહિતનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો.
ગઈ રાતે મોડી રાતે જે વરસાદ વધુ પડતા સાકેત સોસાયટીની સામે, એટલે કે નીલકંઠ મહાદેવથી સાંઈબાબાની વચ્ચે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. અને હાલ અમે જાણ કરતા નગર સ્થાનિકોએ અમને જાણ કરી અને અમે ગઈ રાતે મોડી રાતે જે વરસાદ વધુ પડતા સાકેત સોસાયટીની સામે, એટલે કે નીલકંઠ મહાદેવથી સાંઈબાબાની વચ્ચે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. અને હાલ અમે જાણ કરતા નગર સ્થાનિકોએ અમને જાણ કરી અને અમે નગરપાલિકાને જાણ કરી છે. નગરપાલિકાના એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર અત્યારે હાજર છે અને એની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યાં સુધી એ રસ્તાનો અવર જવર બંધ કરેલ છે. ભૂવો વરસાદી લાઈન જે કોઈ હશે એના કારણે કોઈ લીકેજ છે અને શોધે છે. અત્યારે કામગીરી ચાલુ છે અને એ કામગીરી પૂર્ણ કરીને જ આ રસ્તો ખોલીશું.
અને જે ગઈકાલે ભારે વરસાદ પડ્યો તો આજે મેનોલ છે અહીંયા આગળ ડ્રેનેજ લાઇનનું, એમાં જે હાઉસ કનેક્શનો આવતા હતા એમાંથી કોઈ પણ લાઈન બ્રેક થઈ હશે અને એના લીધે આ ભુવારિયું પડ્યું છે. જેવી જ અમને વિસ્તારના મેમ્બરોએ જાણ કરી તો તાત્કાલિક ટીમ આવી ગઈ છે અને અત્યારે અમે કામ એનું ચાલુ કરી દીધું છે. 2-3 દિવસ સુધી આ રસ્તો બંધ રહેશે તો પબ્લિકે પણ સાથ સહકાર આપવા વિનંતી. અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ જે ડ્રેનેજ લાઈનો આવે છે અંદર હાઉસ કનેક્શનની, એમાં કોઈ ક્ષતિ થવાથી એ પાણી માટીમાં ગયું હશે અને ભુવારિયું એના લીધે પડ્યું એવું લાગે છે. પણ કામગીરી ચાલુ કરી દીધી છે, જે હશે અમે 2-3 દિવસમાં રિપેર કરી.
મહેસાણાના વિસનગરમાં 8 કલાકમાં 6.5 ઇંચ વરસાદ.